ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. વાત નાની છે પણ સમજવા જેવી છે. આજ સવારથી મારું દિલ ખૂબ જ ઉદાસ છે. આપણી આજુબાજુ એટલે કે મારી નજીકમાં જ એક છોકરીએ નપાસ થવાના કારણે પોતાનું જીવન ટૂંકાવ્યું છે. તો શા માટે? એક વરસ બગડી જશે તો કંઈ નહીં બગડી જાય, પરંતુ તમે જીવન ટૂંકાવા જેવા વિચાર કરી જ કેવી રીતે શકો છો? તમારા જવાથી તમારા માતા પિતાને જે ખોટ સાલે છે એ ક્યારેય પૂરી શકાય એમ નથી. જે માએ તમને નવ મહિના કુખમાં રાખી અને જન્મ આપ્યો છે, જે પિતાએ આંગળી પકડી અને ચાલતા શીખવ્યો છે, તમારા આવા આવેશભર્યા એક નિર્ણયથી તેના જીવનમાં કેવી વીતતી હશે એ તો હું અહીં વર્ણવી પણ શકું એમ નથી. એ વિતક તો એ માતા પિતા જ જાણે છે. હા, નિષ્ફળતા આવે જીવનમાં, ક્યારેય સફળતા જ મળે એવું જરૂરી નથી, પરંતુ નિષ્ફળતામાં મનને શાંત રાખવાનું. જીવનમાં દરેક વખતે સુખ જ આવે એ જરૂરી નથી, પરંતુ દુઃખની એ પળોને પણ જીવી જાણવાની, કોઈ મિત્રનો સહારો શોધવાનો, કોઈ ઘરના વડીલોની સાથે તમારા પ્રોબ્લેમો શેર કરવાના. આવેશમાં આવી અને આવો નિર્ણય નહીં લેવાનો. તમારા એક આવા આવેશપૂર્ણ નિર્ણયને કારણે તમારા માતા પિતા છે એ જીવનભર વેદના વેઠતા રહેશે. ક્યારેક નિષ્ફળતા મળે અભ્યાસને કારણે અથવા તો કોઈ પણ બીજા કોઈ કારણે, તો એકવાર તમે ફક્ત આંખો બંધ કરશો અને તમારા માતા પિતાના ચહેરો જોઈ લેજો, તો ચોક્કસથી તમારો આ નિર્ણય બદલી જશે. તો મારું તો એટલું જ કહેવાનું છે કે આવેશમાં આવી અને આવો ક્યારેય પણ નિર્ણય ન લ્યો. જીવન છે એ ઈશ્વરે દીધું એક મહાન મૂડી જીવન છે, તો આ જીવનને આવી રીતે આત્મહત્યા કરીને શા માટે તમે બગાડો છો? તમે તો જતા રહેશો, પરંતુ તમારી પાછળ છે જે એ તમારી યાદોમાં કેવી રીતે જીવન વિતાવે છે એ તો એ માતા પિતા અને વાલીઓ જ જાણે છે. તો આજે તો એટલું જ કહીશ. આમ પણ આજે દસમા અને બારમાનું રિઝલ્ટ આવ્યું છે. બધાયનું રિઝલ્ટ સરખું નથી હોતું, જે એને સ્વીકારવાનું, બધાની કેપેસિટી પણ સરખી નથી હોતી. તો હું એટલું જ કહીશ કે જે આવ્યું છે એને સ્વીકાર કરો અને હવેથી પછી હું બેસ્ટ આપીશ એવો તમે મનમાં દઢ નિશ્ચય કરો. તો કદાચ આ મારો વીડિયો બધા સુધી પહોંચે તો ખૂબ જ સારી વાત છે. આભાર, ધન્યવાદ.